હેલો, નમસ્તે મિત્રો. અત્યારે ગુજરાતમાં વરસાદનો માહોલ ખૂબ જામ્યો છે અને સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં ખૂબ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત ઉપર પ્રી monsum એક્ટિવેટ હતું અને લો પ્રેશર સિસ્ટમ પણ એક્ટિવેટ હતી, ત્યારે અત્યારે એક બંગાળની ખાડીમાં એક sayclon મતલબ વાવાઝોડું ઊભું થઈ રહ્યું છે. તે ખૂબ ભયંકર સ્વરૂપ લેતું દેખાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં એની અસર ભુવનેશ્વર અને બંગાળ આસપાસ થવાની છે, જ્યારે એની ગુજરાત ઉપર પણ અસર થવાની છે. કેમકે જો બંગાળની ખાડીમાં જો લો જે sayclon ઊભું થયું છે તેને લીધે અરબી સમુદ્રમાં પણ એનું અસર જોવા મળવાની છે. અત્યારે જે સિસ્ટમો ગુજરાત ઉપર ભારે વરસાદ વરસાવી રહી છે તે સિસ્ટમ ખૂબ મજબૂત થઈ જવાની છે, કેમ કે બંગાળની ખાડીની અંદર ઊભું થયેલી એ લો પ્રેશર સિસ્ટમ અને sayclon તે અરબી સમુદ્રને અસર કરે છે, જેને લીધે ગુજરાતમાં જે વરસાદની સિસ્ટમ છે તે મજબૂત થઈ અને ગુજરાતને ધમરોળવાની છે અને આ માહોલ યથાવત રહેવાનો છે થોડાક દિવસો માટે. એટલે ખેડૂતો માટે ખુશીના સમાચાર કહેવાય, કેમ કે જેટલો વરસાદ વરસશે એટલા જળાશયો ભરાઈ જશે અને એ આખા વર્ષ માટે સારું રહેશે. ઉપરાંત અઢાર તારીખ યાની કે આજે પુનર્વસુ નક્ષત્ર ઉતરી જાય છે અને મતલબ આવતીકાલે ઓગણીસ તારીખે પુષ્ય નક્ષત્ર બેસી જાય છે. એટલે આ બંને નક્ષત્રો પુનર્વસુ અને પુષ્ય નક્ષત્રો વાદીલા હોય છે. જેટલું પુનર્વસુ નક્ષત્ર વરસે એના કરતાં વધારે પુષ્ય નક્ષત્ર વરસે. એટલે પુનર્વસુ નક્ષત્ર ઉતરી અને પુષ્ય નક્ષત્ર આવતીકાલે બેસવાનું છે. એટલે મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે ચાલુ છે અને પુષ્ય નક્ષત્ર બેસે એટલે ભારે વરસાદ તો થવાનો જ છે, દેખીતી વાત છે. એટલે કેટલો વરસાદ ક્યાં વરસે તેનું નક્કી જ નહીં. એટલે અંદાજિત સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ થવાની સંભાવના છે અત્યારે અને આવનારા દિવસોમાં પણ. અને અત્યારે જ્યાં જ્યાં વરસાદ વરસે તે શહેર અને જે વિસ્તારોમાં વરસે ત્યાં જળબંબાકાર જેવી ઘણી જગ્યાએ સ્થિતિ ઊભી થઈ ગઈ છે અને અને થોડાક દિવસો માટે આ યથાવત રહેવાની સંભાવના છે. ઉપરાંત હવામાન વિભાગની આગાહી એકદમ સચોટ વર્તાઈ રહી છે અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. Please like, share and subscribe કરો.